સુરતમાં ઔદ્યોગિક વિસ્તાર એવા સચિન જીઆઈડીસી નજીક આવેલી ગુરુકૃપા સોસાયટીમાં આજે સવારે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. બરફની ફેક્ટરી પાસેના રહેણાંક વિસ્તારમાં એક મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ બાદ અચાનક ફ્લેશ ફાયરની ઘટના બની હતી. આ ઘટનામાં બે યુવતીઓ, એક મહિલા અને એક પુરુષ સહિત કુલ ચાર લોકો ગંભીર રીતે દાઝી જતા ઈજાગ્રસ્ત થયા છે. પ્રાથમિક અહેવાલ મુજબ દાઝી ગયેલા ચાર લોકોમાંથી એક વ્યક્તિની હાલત અત્યંત ગંભીર જણાઈ રહી છે. હાલ તમામ ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં સઘન તપાસ આપવામાં આવી રહી છે. પ્રાથમિક માહિતી મુજબ ગુરુકૃપા સોસાયટીમાં આવેલા એક ઘરમાં ગેસ સિલિન્ડર લીકેજના કારણોસર ફ્લેશ ફાયર થયું હતું. આગ લાગવાની આ ઘટના એટલી ઝડપી બની હતી કે ઘરના સભ્યોને બહાર નીકળવાનો પૂરતો સમય પણ મળ્યો ન હતો, જેને કારણે ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. અચાનક બનેલા બનાવને પગલે સોસાયટીમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિકોએ દાઝેલા લોકોને બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો તુરંત મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે દાઝી ગયેલા લોકોને બહાર કાઢ્યા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. બનાવને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે તપાસ શરૂ કરાઈ છે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.